ધોરણ ત્રણ, વિષય હિન્દી. નમસ્તે વિદ્યાર્થી મિત્રો, સૌને મારા જય શ્રી કૃષ્ણ. આજે આપણે ધોરણ ત્રણમાં વિષય હિન્દીનો અભ્યાસ કરીશું, તો ચાલો જોઈએ. આજે આપણે હિન્દીમાં એકમ સત્ર કોણ કહાં રહેતા હૈ વિશે સમજ મેળવીશું. કોણ કહાં રહેતા હૈ, કોણ ક્યાં રહે છે? કોણ કહાં રહેતા હૈ, કોણ ક્યાં રહે છે? હવે આપણા દરેકની પાસે ઘર હોય છે, તો આ જ રીતે પશુ, પંખીઓ, જીવજંતુઓ ક્યાં રહે છે તેના વિશે આપણે સમજ મેળવીશું. તો ચાલો જોઈએ. કોણ કહાં રહેતા હૈ, કોણ ક્યાં રહે છે? શબ્દાર્થ. હવે આપણે સૌપ્રથમ એકમમાં આવતા શબ્દાર્થ જોઈશું. કોણ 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 એટલે કોણ? કહાં એટલે ક્યાં? કહાં એટલે ક્યાં? મનુષ્ય એટલે માણસ, મનુષ્ય એટલે માણસ. હાથી એટલે હાથી, હાથી એટલે હાથી. પાણી એટલે પાણી, પાણી એટલે પાણી. બંદર એટલે વાંદરો, બંદર એટલે વાંદરો. કોણ એટલે કોણ, કોણ એટલે કોણ? કહાં એટલે ક્યાં? મનુષ્ય એટલે માણસ, હાથી એટલે હાથી, પાણી એટલે પાણી, બંદર એટલે વાંદરો. શબ્દાર્થ. સાપ એટલે સાપ, સાપ એટલે સાપ. પેડ એટલે ઝાડ, પેડ એટલે ઝાડ. બિલ એટલે ડર, બિલ એટલે ડર. ઘોંસલે એટલે માળો, ઘોંસલે એટલે માળો. ટોટા એટલે પોપટ, તોતા એટલે પોપટ. પિંજરે એટલે પિંજરું, પિંજરે એટલે પિંજરું. સાપ એટલે સાપ, પેડ એટલે ઝાડ, બિલ એટલે દર, ઘોંસલા એટલે માળો, ટોટા એટલે પોપટ, પિંજરા એટલે પિંજરું. આપેલા શબ્દાર્થ તમારે નોટબુકમાં લખવાના રહેશે. હવે આપણે પાઠની સમજ મેળવીશું. મનુષ્ય ઘર મેં રહેતા હૈ, મનુષ્ય ઘર મેં રહેતા હૈ. આ ચિત્ર શાનું છે? માણસનું. અને બીજું ચિત્ર છે ઘરનું આપેલું. તો મનુષ્ય ક્યાં રહે છે? મનુષ્ય ઘરમાં રહે છે. મનુષ્ય ઘરમાં રહે છે. મનુષ્ય ઘર મેં રહેતા હૈ, માણસ ઘરમાં રહે છે. મનુષ્ય ઘર મેં રહેતા હૈ, માણસ ઘરમાં રહે છે.
ત્યારબાદ અહીં હાથીનું ચિત્ર આપેલું છે અને બીજું ચિત્ર શું છે? જંગલમાં. હાથી જંગલ મેં રહતા હૈ. હાથી જંગલ મેં રહતા હૈ. હાથી જંગલમાં રહે છે. હાથી જંગલમાં રહે છે. આમ મનુષ્ય ઘરમાં અને હાથી જંગલમાં રહે છે. મનુષ્ય ઘરમાં રહે છે અને હાથી જંગલમાં રહે છે. મનુષ્ય ઘર મેં રહેતા હૈ, હાથી જંગલ મેં રહેતા હૈ. મગર પાણી મેં રહેતા હૈ. અહીં મગર આપેલો છે અને પાણીનું ચિત્ર આપેલું છે. તો મગર ક્યાં રહે છે? પાણીમાં. મગર પાણી મેં રહેતા હૈ. મગર પાણીમાં રહે છે. મગર પાણીમાં રહે છે. અહીં વાંદરાનું ચિત્ર આપેલું છે અને બાજુમાં શું આપેલું છે? ઝાડ. તો વાંદરો ક્યાં રહે છે? ઝાડ પર. બંદર પેડ પર રહેતા હૈ. બંદર પેડ પર રહેતા હૈ. વાંદરો ઝાડ ઉપર રહે છે. વાંદરો ઝાડ ઉપર રહે છે. મગર પાણી મેં રહેતા હૈ, બંદર પેડ પર રહેતા હૈ. આ છે સાપ અને આ ચિત્રમાં શું આપેલું છે? ડર આપેલું છે. શું આપેલું છે? ડર. તો સાપ ક્યાં રહે છે? ડરમાં. સાપ બિલ મેં રહેતા હૈ. સાપ બિલ મેં રહેતા હૈ. સાપ દરમાં રહે છે. સાપ દરમાં રહે છે. કબૂતર ડરબે મેં રહેતા હૈ. અહીં કબૂતર આપેલું છે અને છાજિયાનું ચિત્ર આપેલું છે. તો કબૂતર ક્યાં રહે છે? કબૂતર અવાવરું જગ્યા હોય ત્યાં અને છાજિયા પર રહે છે. કબૂતર અવાવરી જગ્યા અને છાજિયા ઉપર રહે છે. આમ કબૂતર ડરબે મેં રહેતા હૈ. કબૂતર ડરબે મેં રહેતા હૈ. કબૂતર છાજિયા પર રહે છે. સાપ બિલ મેં રહેતા હૈ. કબૂતર ડરબે મેં રહેતા હૈ. અહીં છે આપેલું પક્ષી અને બાજુમાં શું આપેલું છે? માળો. તો પક્ષી ક્યાં રહે? માળામાં રહે છે. પક્ષી ઘોંસલે મેં રહેતા હૈ. પક્ષી ઘોંસલે મેં રહેતા હૈ. પક્ષી માળામાં રહે છે. આમ પક્ષીઓ ક્યાં રહે? પક્ષીઓ માળામાં રહે છે. પક્ષી ઘોંસલે મેં રહેતા હૈ. પક્ષી માળામાં રહે છે. આ આપેલું છે પોપટ અને બાજુમાં શું આપેલું છે? પિંજરું. તો પોપટ ક્યાં રહે છે? પિંજરામાં રહે છે. પોપટ ક્યાં રહે છે? પિંજરામાં. તોતા પિંજરે મેં રહેતા હૈ. તોતા પિંજરે મેં રહેતા હૈ. પોપટ પાંજરામાં રહે છે. પોપટ પાંજરામાં રહે છે. પક્ષી ઘોંસલે મેં રહેતા હૈ. તોતા પિંજરે મેં રહેતા હૈ. તોતા પિંજરે મેં રહેતા હૈ. આમ મનુષ્ય, પ્રાણીઓ, પક્ષીઓ, જીવજંતુ દરેકને ઘર હોય છે.
મનુષ્ય ઘર મેં રહેતા હૈ. માણસ ઘરમાં રહે છે. હાથી જંગલ મેં રહેતા હૈ. હાથી જંગલમાં રહે છે. મગર પાણી મેં રહેતા હૈ. મગર પાણીમાં રહે છે. બંદર પેડ પર રહેતા હૈ. વાંદરો ઝાડ પર રહે છે. વાંદરો ઝાડ પર રહે છે. મનુષ્ય ઘર મેં રહેતા હૈ. મનુષ્ય ઘર મેં રહેતા હૈ. હાથી જંગલ મેં રહેતા હૈ. મગર પાણી મેં રહેતા હૈ. મગર પાણી મેં રહેતા હૈ. બંદર પેડ પર રહેતા હૈ. બંદર પેડ પર રહેતા હૈ. सांप बिल में रहता है. कबूतर डरबे में रहता है. पक्षी घोंसले में रहता है. तोता पिंजरे में रहता है. सांप बिल में रहता है. સાપ ડરમાં રહે છે. કબૂતર ડરબે में रहता है. કબૂતર છાજિયા પર રહે છે. પક્ષી ઘોંસલે में रहता है. પક્ષી માળામાં રહે છે. તોતા પિંજરે में रहતા હૈ. પોપટ પાંજરામાં રહે છે. સ્વાધ્યાય: ચિત્ર દેખકર વાક્ય પૂર્ણ કરો. ચિત્ર જોઈ વાક્ય પૂરું કરો. ખાલી જગ્યા ડરબે મેં રહેતા હૈ. ચિત્ર શાનું આપેલું છે? કબૂતરનું. તો જવાબ શું બનશે? કબૂતર ડરબે મેં રહેતા હૈ. કબૂતર ડરબે મેં રહેતા હૈ. બીજું ચિત્ર શાનું આપેલું છે? હાથીનું. ખાલી જગ્યા જંગલ મેં રહેતા હૈ. તો જવાબ આવશે હાથી. હાથી જંગલ મેં રહેતા હૈ. હાથી જંગલ મેં રહેતા હૈ. કબૂતર ડરબે મેં રહેતા હૈ. હાથી જંગલ મેં રહેતા હૈ. ચિત્ર દેખકર વાક્ય પૂર્ણ કરો. અહીં શાનું ચિત્ર આપેલું છે? મગરનું. ખાલી જગ્યા પાણી મેં રહેતા હૈ. મગર પાણી મેં રહેતા હૈ. મગર પાણી મેં રહેતા હૈ. ખાલી જગ્યા પિંજરે મેં રહેતા હૈ. ચિત્ર શાનું આપેલું છે? પોપટનું. તો પોપટને શું કહેવાય? ટોટા. તો જવાબ બનશે ટોટા પિંજરે મેં રહેતા હૈ. તોતા પિંજરે મેં રહેતા હૈ. મગર પાણી મેં રહેતા હૈ. ટોટા પિંજરે મેં રહેતા હૈ. ખાલી જગ્યા બિલ મેં રહેતા હૈ. ચિત્ર આપેલું છે સાપનું. સાપ બિલ મેં રહેતા હૈ. સાપ બિલ મેં રહેતા હૈ. ખાલી જગ્યા ઘોંસલે મેં રહેતા હૈ. ચિત્ર આપેલું છે પક્ષીનું. તો પક્ષી ઘોંસલે મેં રહેતા હૈ. પક્ષી ઘોંસલે મેં રહેતા હૈ. સાપ બિલ મેં રહેતા હૈ. પક્ષી ઘોંસલે મેં રહેતા હૈ.
ખાલી જગ્યા ઘર મેં રહેતા હૈ. ચિત્ર આપેલું છે મનુષ્યનું, તો જવાબ આવશે મનુષ્ય. મનુષ્ય ઘર મેં રહેતા હૈ. મનુષ્ય ઘર મેં રહેતા હૈ. ખાલી જગ્યા પેડ પર રહેતા હૈ. ચિત્ર આપેલું છે વાંદરાનું. વાંદરાને શું કહેવાય? બંદર. બંદર પેડ પર રહેતા હૈ. બંદર પેડ પર રહેતા હૈ. મનુષ્ય ઘર મેં રહેતા હૈ, બંદર પેડ પર રહેતા હૈ. આમ આપેલા ચિત્ર જોઈને વાક્ય પૂરું કરવાનું રહેશે. આભાર.